નમસ્કાર મિત્રો, Ayurvedik Upchar Gujarati ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા લોકોને ખબર નથી હોતી કે ચૈત્ર મહિનામાં કડવો લીમડો કેવી રીતે પીવો જોઈએ અને તેના પીવાના ફાયદા ક્યાં ક્યાં છે. તો મિત્રો, કડવો લીમડો પંદરથી વીસ દિવસ પીવાથી લોહીનું શુદ્ધિકરણ થાય છે અને લોહીનું શુદ્ધિકરણ થવાથી ચામડીના રોગો મટી જાય છે, જેવા કે ધાધર, ખસ, ખરજવું, ખંજવાળ વગેરેમાં ઘણો ફાયદો થાય છે. તેમજ જે લોકોને પિત્ત વધી જતું હોય તેમનું પિત્ત પણ શાંત થઈ જાય છે. આ ઉપરાંત જેમને વારંવાર તાવ આવી જતો હોય તેમાં પણ ફાયદો થાય છે. હવે મિત્રો જાણીએ કે આ કડવો લીમડો કેવી રીતે પીવો જોઈએ. તો મિત્રો, તમારે થોડા લીમડાના પાન અને તેના ફૂલ એટલે કે તેના કોર લઈને એક ગ્લાસ પાણીમાં સાંજે પલાળી દેવાના છે અને સવારે તે પલાળેલી વસ્તુને થોડી મસળી નાખો અને તેને પછી ગાળી લ્યો અને તેને સવારે નરણા કોઠે પીવો. આ પીધા પછી તમારે એક કલાક સુધી કાંઈ ખાવા પીવાનું નથી. તો આ રીતે તમારે પંદરથી વીસ દિવસ કરવાનું છે.